ગોધરામાં આવેલા Jay jalaram RO અને સર્વિસ સેન્ટરમાં તમને ઘર માટેના અને ઇન્ડસ્ટ્રી માટેના આરો સિસ્ટમ વ્યાજબી ભાવે મળશે. અહીં તમને બધી જ કંપનીના RO system, water purifier, filter, gas geyser, ઇલેક્ટ્રીક ગીઝર મળી રહેશે, જેવા કે ઇનેજિક મશીન, આરો, આયોનિક્સ, બ્રિટા, ફ્લોનિક્સ, નેક્સ્ટ, લેક્સ્ટર, એક્વામાર્સ, હાઈ ફ્લો વોટર સોફ્ટનર, લેક્સપ્યોર, એલસીએમ ઇન્ડસ્ટ્રીયલ, એક્વાનાઇન, mineral water purifier, water filter, dechlorinator filter અને બ્લુ H2O જેવી બધી જ કંપનીના ઉપલબ્ધ છે. ઇન્ડસ્ટ્રીયલ આરો જેવા કે સ્કૂલ, કોલેજ અને સંસ્થા માટે 50 લીટર, 100 લીટર, 200 લીટરના આરો સિસ્ટમ વ્યાજબી ભાવે મળશે. તેમજ 20 લીટર, 40 લીટર, 100 લીટર, 200 લીટરના વોટર કુલર પણ મળી રહેશે. કોઈ પણ જૂના આરો સિસ્ટમ પર આકર્ષક સ્કીમ પણ આપવામાં આવે છે. ઘરે બેઠા તમે આરો સિસ્ટમની કોઈ પણ પ્રકારની સર્વિસ કરાવી શકો છો. આજે જ કોન્ટેક્ટ કરો તમારા વોટર પ્યોરીફાયર કે ફિલ્ટરની સર્વિસ માટે.